વર્ષ બે હજાર ચોવીસને વિદાય આપવા અને નવા વર્ષ એટલે કે બે હજાર પચીસનું સ્વાગત કરવા માટે વડોદરામાં અનેક જગ્યાએ ઉજવણી થશે. એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી પહેલા જ વડોદરા પોલીસ સજ્જ થઈ છે. આ દિવસે કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે એ માટે વડોદરા પોલીસે પ્લાન બનાવી લીધો છે. એડિશનલ કમિશનર ડોક્ટર લીના પાટીલ દ્વારા ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં વડોદરા શહેરના જ્યુબિલી બાગ ખાતે તમામ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને યુવાનો સહિત તમામનું બ્રેથ એનાલાઇઝરથી ટેસ્ટ કરવામાં આવ્યું હતું. ડોક્ટર લીના પાટીલે કહ્યું કે તમામ નાગરિકોને થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર શાંતિથી ઉજવે અને નવ વર્ષને આવકારે એના માટે શહેરમાં શાંતિ અને સલામતીની વ્યવસ્થા બની રહે તેવા પ્રયાસો પણ હાથ ધરવામાં આવશે. આ ડ્રાઈવમાં વડોદરા શહેરના રાવપુરા પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં જોડાયા હતા. એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી પહેલા વડોદરા પોલીસ સજ્જ થઈ છે. આ દિવસે કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે એ માટે વડોદરા પોલીસે ખાસ પ્લાન બનાવી લીધો છે.
એકત્રીસમી ડિસેમ્બરને લઈને પોલીસ સુસજ્જ છે. રિસોર્સિસની દ્રષ્ટિએ પણ અમારા તમામ vehicles, police staff, breath analyzers વગેરે અમે ગઈકાલે જ વ્યવસ્થિત એની ડ્રીલ કરી લીધી છે અને છેલ્લા સાત દિવસથી સતત વાહન ચેકિંગ ચાલી રહ્યું છે, જેમાં અઢળક પીધેલાના એકસો પંચ્યાસીના કેસો થયા છે, એકસો પાંત્રીસના કેસો થયા છે. હજારોની સંખ્યામાં અમે વાહનો પણ ડિટેન કર્યા છે. થર્ટી ફર્સ્ટને લઈને પોલીસનું રોજનું સરપ્રાઇઝ ચેકિંગ અલગ અલગ સમયે અલગ અલગ જગ્યાએ રાખવામાં આવે છે, જેનાથી કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિને કંટ્રોલ કરી શકાય અને કોઈપણ પ્રોહિબિશનની પ્રવૃત્તિમાં જે જોડાયેલા હોય એને પણ પકડી શકાય.
વડોદરાની જનતાને ખાસ શું સંદેશો આપવા માંગશો આવતીકાલ માટે?
વડોદરાની જનતાને અમારો ખાસ સંદેશો એ જ છે કે થર્ટી ફર્સ્ટની ઉજવણી કરીએ, ખૂબ જ હર્ષોલ્લાસથી નવા વર્ષને વધાવીએ, પરંતુ સાથે સાથે કાયદાનું પાલન પણ કરીએ અને કાયદાની મર્યાદામાં રહીને ઉજવણી કરીએ, જેમાં પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિથી દૂર રહીએ, કોઈપણ એવી પાર્ટીમાં પાર્ટિસિપેટ ન કરીએ કે જ્યાં દારૂનું સેવન કરવામાં આવતું હોય અને કોઈ પણ એવા જગ્યાએ ન જઈએ કે જ્યાં મહિલાઓ માટે તો ખાસ હું કહેવા માગીશ કે જ્યાં સેફ ન ફીલ થતું હોય. આમ તો અમારી she team સતત ખડે પગે છે, અવાવરું જગ્યાઓ ચેક કરશે. મહિલાઓની જ્યાં મોટાભાગે સંખ્યા હશે ત્યાં પણ અમારી શી ટીમની બહેનો જઈને એ એમને કોઈ મદદની જરૂર હશે તો મદદ કરશે, પરંતુ છતાં પણ આવું કંઈ પણ હોય તો તાત્કાલિક સો નંબર ડાયલ કરીને પોલીસની મદદ પણ માગી શકે.